નમસ્કાર. એક વસ્તુ યાદ રાખવા જેવી છે, પૈસા, પદ અને પ્રતિષ્ઠા રાતોરાત નથી મળતી. મહેનત અને ધીરજ જોઈએ. પણ એટલું નથી, પૈસા, પદ અને પ્રતિષ્ઠા મળે પણ જો જીવન મૂલ્ય સાથેનું જીવન ન હોય તો સુખ મળતું નથી. અને સુખી થવા માટે જીવન મૂલ્ય જોઈએ, સમજણભર્યું જીવન જોઈએ અને સમજણ કેળવવા માટે સારા વિચારો જોઈએ. અને એટલે શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી દર ગુરુવારે આપણે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી વિચારોનું વાવેતર કરીએ છીએ. આજે એકસો ને પિસ્તાલીસમો thursday thought છે. ગયા ગુરુવારે આપણે આંખની દ્રષ્ટિની વાત કરી હતી અને આજે આપણે અંતરદ્રષ્ટિ, સ્વથી સુખની યાત્રા એની વાત કરીને એને અદ્ભુત વાત કરી જીવનના સમજણની. એવા હિમાનીબેન ભુવાને જોરદાર તાળીથી વધાવ્યા. કાગવડ પાસેનું કયું ગામ બેન? કાગવડ પાસેનું વરસડા ગામ. અમારે અહીંયા વધારે ચંદુભાઈ સિંગાળાની દીકરી, એમના મમ્મી કાંતાબેન. વિચાર તો કરો, નાના નાની મામા મામીને ત્યાં જે વ્યક્તિ મોટી થઈ થોડીક અને ધોરણ ત્રણમાં આવ્યા ત્યારે સુરત કાકા કાકીના સાથે અદ્ભુત જેના જીવનમાં ઘડતર થયું છે અને અદ્ભુત ઘડતરને કારણે આજે સુરતની નહીં ગુજરાતની એક ખૂબ ઉદ્યોગ સાહસિક મહિલા તરીકે નામના મેળવી છે. એવા હિમાનીબેન આપણા સમાજનું ગૌરવ છે. એણે અદ્ભુત વાત કરી. ઉપસ્થિત ચિરાગભાઈ, આપણે આગળ પછી વાત કરશું. આજે જે ઓરડાના દાતા તરીકે આપણે સન્માન કર્યું, આપણે બધાય જનકભાઈ લાલાવદરના નામથી એ પરિવારને ખૂબ ઓળખીએ છીએ, ધાનાણી પરિવાર. જનકભાઈના ભાઈ ભનુભાઈ ગોવિંદભાઈ ધાનાણીનું થોડા દિવસો પહેલા જ અવસાન થયું અને એમની સ્મૃતિમાં કાયમ માટે આ જમનાબા વિદ્યાર્થી ભવનમાં જેમનું નામ રહે ભનુભાઈનું, એટલા માટે એક ઓરડાનું દાન આ ધાનાણી પરિવાર તરફથી મળ્યું છે અને જોરદાર તાળાથી વધાવીએ.
અહીંયા ઉપસ્થિત આદરણીય વિમળાબેન, સંજયભાઈ ભનુભાઈના દીકરા, જગીશાબેન, એમના જમાઈ કિરણભાઈ, કિરણ જમાઈ છે ધાનાણી પરિવારના, કિરણભાઈના ધર્મપત્ની, અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, આજે ખૂબ આનંદ થયો. ગયા વખતે આંખની વાત કરી અને આંખ જ જ્ઞાનનું પ્રવેશ દ્વાર છે એવું કીધું, પણ અહીંયા જયંતિભાઈ માવાણી ખાસ ઉપસ્થિત થયા. આંખ નથી, પણ જો જીવનમાં અંતરદ્રષ્ટિ ખુલી જાય ને તો જીવન ખૂબ સારું થાય. એક શિક્ષક તરીકે, સંગીતના એક શિક્ષક તરીકે એણે ખૂબ સારું કામ કર્યું. કમાણા અને જ્યારે સૈનિકો માટેની આખી ઘટનાઓ બની હતી ત્યારે પોતાના ફંડમાંથી પચીસ લાખ રૂપિયા શહીદ પરિવારોને એમણે આપેલા. આજે પણ ખૂબ વેલસેટ છે એવા જયંતિભાઈ. એવા જ આપણે રાજકોટથી પેલો મારું આવેલા ઉત્તમ મારું, એણે અદ્ભુત પ્રેરણા આખી દુનિયાને આપી. પણ ઉત્તમ મારુને આવું વ્યક્તિત્વ ઘડનાર એના દાદા હતા કુંવરજીભાઈ. એ કુંવરજીભાઈ અહીંયા ઉપસ્થિત છે, એ ઊભા થાય જ્યાં બેઠા, મેં તો જોયા નથી, એમને આપણે જોરદાર તાળીથી વધાવીએ. કુંવરજીભાઈ એ ત્યાં બેઠા છે. કુંવરજીભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે આવું એક ઉત્તમને તમે ઉત્તમ શ્રેષ્ઠ વ્યક્તિ બનાવ્યો. અહીં હમણાં જ સેલટેક્સમાં ઇન્સ્પેક્ટર તરીકે પાસ થયા તે ભાઈ, હું નામ ભૂલી ગયો, ધરાઈથી. અહીંયા ઉપસ્થિત તમામ વ્યક્તિઓ, અહીંયા ખાસ પરબતભાઈના મિત્ર લાલજીભાઈ ને સરોજબેન અમેરિકાથી આવ્યા છે, એમને પણ અહીંયા આવકારીએ છે આપ સૌ. અને આજે હિમાનીબેને ખૂબ આપણા સ્વને જગાડ્યો છે, એક વાઇબ્રન્ટ કર્યો છે. બસ આપણા બધાની અંદર બિરાજમાન ઠાકોરજીને હું વંદન કરું છું. આગળ વાત કરીએ, પણ આજે વાતની શરૂઆત કરતા આમ થોડું દુઃખ થાય છે એટલા માટે આપણું જે જમનાબા વિદ્યાર્થી ભવનમાં રાધાબેન હરજીભાઈ ઘેલાણી અતિથિ ભવન છે, એ દાતા તુષારભાઈ ઘેલાણીનું અવસાન થયું છે. એટલે દુઃખની લાગણી છે કે કેવી ઘટના બને છે. એવા જ બીજા આપણા સમાજના વર્ષો સુધી ઉપપ્રમુખ હતા અને ખૂબ સારું સમાજ માટે કામ કરતા હતા એવા મોહનભાઈ ઉમરડાવાળા વાઘાણી, એમની પુત્ર વધુએ પચીસ વર્ષના દાંપત્ય જીવન પછી પણ મોતને વાલું કરી લીધું. આ ઘટના બંને સદગતને ભગવાન શાંતિ આપે, પણ આ ઘટનાથી દુઃખ થાય છે કે આજે લોકોને શું થયું છે, સમય બદલાણો છે, આજે માણસ સ્ટ્રેસમાં જીવે છે, ટોળાની વચ્ચે હોવા છતાંય એકલતા અનુભવે છે, ઘણું બધું હોવા છતાંય શાંતિ નથી, હળવાશ નથી, અને પરિણામે નાનકડી ઘટના કે નાનકડો કોઈ બનાવ માણસને મોત સુધી લઈ જાય છે. આ ખૂબ દુઃખદ છે, પણ એમાંથી બહાર આવવા માટેના પ્રયાસ કરવા પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. યોગાનુયોગ ગઈકાલે સુરત મહાનગરપાલિકાએ રમેશભાઈ બજેટ બહાર પાડ્યું અને એમાં બે શબ્દો, બે વિઝન, બે આયોજન મૂક્યા છે કે સુરતને અમારે હેપી ને હેલ્ધી સિટી બનાવવા છે. અત્યાર સુધી આપણે વાંચતા હતા green city, clean city Surat, પણ હવે એ વિઝનમાં એવું મૂક્યું છે કે સુરતને હેપી સિટી બનાવવું છે, હેલ્ધી સિટી બનાવવું છે. અને અભિનંદન કે આવો વિચાર કર્યો. આવા અસંખ્ય વ્યક્તિઓના પરિવારો વેરવિખેર થઈ રહ્યા છે. એક નાનકડી ઘટનામાં માણસ મોતને વાલું કરે છે. અને મને એવું લાગે છે કે હેપી સુરત બનાવવા માટે વિચારનું વાવેતર એ પહેલું પગલું છે. એટલે ત્રણ વર્ષથી આપણે આ વાવીએ છીએ કે હવે સ્વને જગાડો, ખુદ જાગૃત થાવ અને સારું જીવન જીવો. સૌથી પહેલા તો માણસે પોતાની જાતનો સ્વીકાર કરવાનો, જેવો છું આવો છું. ઉત્તમ એની જાત સ્વીકારીને તો વ્યક્તિત્વ બન્યું. અહીંયા જયંતિભાઈ માવાણી છે, દ્રષ્ટિ જ નહોતી છતાં જીવન સ્વીકારીને જીવ્યા તો કેવું સરસ જીવી રહ્યા છે. એમ જાતનો સ્વીકાર થાય ને તો જ જીવનમાં સંતોષ થાય, નકર મને ઘટે છે ઘટે છે થાય. પણ જેવું છે, જેટલું છે, શરીર જેવું છે, સંપત્તિ જેવી છે, પરિવાર જેવો છે, જેવું છે એવો સ્વીકાર થાય તો જ જીવનમાં સંતોષ થાય. અને જીવનમાં સંતોષ થાય તો જ શાંતિ મળે, અને શાંતિ મળે તો જ ખુશીનો અહેસાસ થાય, તો જીવવાનું મન થાય, મરવાનું મન ન થાય. આ વસ્તુ આપણે બહુ સમજવાની જરૂર છે. સ્વને કે તો સ્વથી સુખની યાત્રા શરૂ થાય. જાતને સમજો, જાતને ખુશી કરવા માટેનો પ્રયાસ કરો, પોતાનો આત્મબળ વધારો, એ જીવવા માટેની જડીબુટી છે. હિમાનીબેને બહુ સરસ વાત કરી. મારે હિમાનીબેનની વાત કરવી છે. વ્યક્તિએ કેટલું ઘડાણી દીકરી, કેટલું ઘડાણી. વ્યક્તિત્વ ઘડાણા વગર નિખરતું નથી. કોઈ પણ વ્યક્તિ ગમે એવો બને, એ બનવામાં નાનપણથી એની સાથે જે ઘડાણું હશે એ જ માણસને એ વ્યક્તિ બનાવતા હોય છે. કીધું એમ મામાને ત્યાં થોડીક મોટી થાય છે, અહીંયા પપ્પા ખેતી કરતા હતા તો એ કાકા ભેગી મોટી થાય છે. એક નાની ઇમિટેશન જ્વેલરીમાં ત્રીજું ધોરણ ભણતી હતી ત્યારથી એ જ્વેલરીમાં વેચાણ કરવા જતી હતી. દસમા બારમામાં એ આવી ત્યારે ઘેરે સાડીનું વર્ક કરે, બારમા પછી બીસીએ કરે, બીસીએ કરતા કરતા ઘેરે ટ્યુશન કરે અને બીસીએ પૂરું થાય એટલે બાલાજી વેફરમાં અઠ્યાવીસો રૂપિયાના પગારથી નોકરીને શરૂ કરે છે. પણ એને એવું હતું કે મારે તો આપવું છે. જીવનમાં જેટલું આપો ને એટલું મળતું જ હોય છે. નોકરિયાત પોતાની ફરજ કરતા વધુ કામ કરે ને એ પોતાના માટે થતું હોય છે. અને એમાં દીકરી હિમાનીબેન ઘડાણી, ચંદુભાઈ વિરાણી ખુશ થયા ને એને ખૂબ સારો સપોર્ટ કર્યો, મેનેજમેન્ટ લેવલે લઈ જાય છે. અને પછી એ પોતે પોતાના ભાઈઓને ધંધામાં કરે છે. દીકરી ભણે ને તો બે કુળને તારે, એનું શ્રેષ્ઠ ઉદાહરણ હિમાની ભુવા છે. પોતાના ભાઈઓને, કાકાને, આ દીકરી પોતાના સ્વબળે પપ્પાના અને કાકાના માટે એક મકાન લઈ લે, પોતાના મેરેજ પોતાના ખર્ચે કરે, ફોર વ્હીલ કે ટુ વ્હીલ પોતાના ખર્ચે લાવે, એ દીકરીને કેટલો આનંદ થયો હશે. ક્યારે આનંદનો અહેસાસ થાય કે દીકરી પોતાના બાપ માટે પોતાનું મકાન ખરીદીને આપે, દીકરીને જીવનની કેટલી ધન્યતા અનુભવતી હશે. આ આ આ આનંદ છે. પણ સાસરે આવે છે, લગ્ન થાય બે હજાર અઢારમાં, કોરોના કાળે આપણને આંબી જાય છે. પરિવારમાં કામ કરવાની એની જરૂરિયાત ઊભી થઈ અને પાછી એ કામ કરે છે. પોતે આ પીઓ ફૂડ લિમિટેડ કંપની સ્થાપી, ઘનશ્યામ એન્ટરપ્રાઇઝ પણ એની કંપની. એક એને એક જગ્યાએ વાત કરી હતી કે અઢીસો રૂપિયાનો સાંજે વેપાર નથી એવું બને, પણ ત્યારે એવું હતું કે મારે વર્ષે એક કરોડનું ટર્નઓવર કરવું છે. સ્વપ્ન અને ધ્યેય ઊંચા રાખો. આજે પચાસ સો કરોડનું ધ્યાન ટર્નઓવર હશે, પણ હિમાનીબેનનું એક સ્વપ્ન છે કે અમારી કંપનીનું ટર્નઓવર પચાસ હજાર કરોડે પહોંચાડવાનો ઊંચો લક્ષ્ય.
આ વસ્તુ કોઈ સામાન્ય જ નથી. એટલું એણે કામ કર્યું, એટલું કામ કર્યું. ચિરાગભાઈ અત્યારે સાથે જોડાયા, એમના કઝિન્સ બધા સાથે જોડાણા. અહીંયા ચિરાગભાઈના ફાધર, એમનું ગામ ખજૂરી પીપળિયા, ગિરધરભાઈ ભુવા અહીંયા ઉપસ્થિત છે. એ ત્રણ ભાઈ અત્યાર સુધી ત્રણેય ભાઈનો સત્તર અઢારનો મેમ્બર સંયુક્ત પરિવારમાં સાથે રહેતા. એકાદ બે વર્ષથી રસોડા અલગ, પણ આજે પણ આવડો મોટો બિઝનેસ સંયુક્ત પરિવારમાં ચલાવે છે અને લીડર હેમાનીબેન ભુવા છે. હેમાનીબેન, તમે ચિંતા સાચી વ્યક્ત કરી. અત્યારે જે છૂટાછેડાના અને બાંધવાના પ્રશ્ન દાંપત્ય જીવનના છે ને, એમાં સૌથી વધુ કોઈ પ્રશ્ન હોય તો જે છોકરી કમાતી હોય એના દાંપત્ય જીવનમાં વધારે પ્રશ્નો છે. જે વ્યક્તિ ભણેલી છે એના દાંપત્ય જીવનમાં વધારે પ્રશ્ન છે, કારણ કે પરિવાર ભાવનાથી જીવતા જ નથી. કમાય છે ને અહમ થાય છે. વિચાર કર્યો, પપ્પાનો બિઝનેસ સેટ કર્યો, સાસરિયાનો આવડો મોટો બિઝનેસ સેટ કર્યો, છતાંય જીવે તો એક પત્ની તરીકે જીવે છે, એક વહુ તરીકે જીવે છે. એ બહુ મોટી વાત છે. જો દરેક દીકરીઓ આવું સમજી જાય કે જીવન જીવવું એટલે કમાણી કરવી એ જીવન નથી, પરિવારની સાથે ખુશીથી જીવવું એ જીવન છે, અને એ ઢોળાઈ જવું જોઈએ. ખુશી પરિવારમાં, સુખ પરિવારમાં વહેંચાઈ જવું જોઈએ, તો તમને એનો આનંદ આવે. એ કર્યું છે. હજુ આવડું મોટું સામ્રાજ્ય, આવડી મોટી કંપની, એના મુખ્ય સીઈઓ આટલા બધા ધંધા સંભાળે. અઠવાડિયા પહેલા કે પંદર દિવસ નહીં થયા હોય, આપણા પહેલા જોગલબેન ડોક્ટર, આયુર્વેદિક ડોક્ટર, આ દેવાંગીબેન, એ દેવાંગીબેનને ત્યાં હિમાનીબેન એના સાસરા ગિરધરભાઈને લઈને દવાખાને ગઈ હતી પુત્રવધુ, કે મારા સસરાને દવા કરાવો. સમય પરિવારને પણ મહત્વ આપવું જોઈએ, પરિવારને પણ માન આપવું જોઈએ. અઠવાડિયા પહેલાની ઘટના છે. કેમ જીવવું એનું શ્રેષ્ઠ ઉદાહરણ હિમાનીબેન આપે છે. એટલું જ નહીં, સમાજ માટે પણ કામ કરવું જોઈએ. એ ઘડાણી છે, એને મહેનત કરી છે, ધ્યેય ઊંચો છે, પોતાની જાતને પ્રેમ કર્યો છે, પરિવારને એટલો પ્રેમ કર્યો છે. એટલું જ નહીં, એક દયાભાવ, કરુણા સમાજ માટે પણ હોવો જોઈએ. એને એમ કીધું, એ હમણાં એલાયન્સ, મહિલા એલાયન્સ ગ્રુપ આખું પ્રોગ્રેસિવ એલાયન્સ ઊભું કર્યું છે, એના કો ફાઉન્ડર કે મેન્ટર છે. એનું એક લક્ષ્ય છે, મારે એક લાખ મહિલાને બિઝનેસ એન્ટરપ્રાઇઝ બનાવવી છે. એક લાખ મહિલાને.
અને તો એ પણ છે કે સમાજ માટે પણ કંઈક આપો. આજે ખૂબ આનંદ છે કે અહીંયા એનું આ સન્માન થયું, સમાજે એને સમાજ ગૌરવથી સન્માનિત કરી. અને એ વખતે એના મમ્મી કાંતાબેન છે, એના પપ્પા ચંદુભાઈ છે, એમના સસરા અહીંયા ગિરધરભાઈ છે, હંસાબેન છે, અને સૌથી મહત્વની વાત છે કે એના દાદી સાસુ સમજુબા અહીંયા છે. મને લાગે છે કે આ સમજણ તો આખી ત્યાંથી પણ આખા પરિવારમાં આવી છે ચિરાગભાઈ. એ સમજુબાને વંદન કે તમારો વડલો કેટલો લીલો લાઘેર ને હર્ષથી આ તમને સાંયડો આપી રહ્યા છે. સમજુબાને પણ વંદન. વાત તો વિચારોની આમાં આવી જાય છે, આખી વાત તમને આવી ગઈ, એટલે આપણે વાત આગળ વધારવાનો સમય પણ ન લઈએ એટલા માટે વાત કરું. માણસની છે ને ઓળખ હોવી જોઈએ, સ્વને જગાડવાની વાત છે, ઓળખ ઊભી થવી જોઈએ. ઓળખ ક્યારે ઊભી થાય ખબર? સ્વબળે, સ્વબળે સફળતા મળે તે જીવનની ખરી ઓળખ છે. હિમાની બેને પોતાની ઓળખ કરી છે. સ્વબળે ઓળખ મળે, સ્વબળે સફળતા મળે, સ્વબળે સફળતા મળે ત્યારે તે જીવનની ખરી ઓળખ છે. મહિલાઓને એમ થાય કે અમારો કોઈ ભાવ ન પૂછે, અમારું મહત્વ નહીં, પણ આપણી ઓળખ શું? દરેક વ્યક્તિએ જીવનમાં કંઈક કરવું જોઈએ, અહેસાસ પરિવારને થવો જોઈએ, અને પરિવારને તમે ખુશખુશાલ જીવાડો ને તો એ તમારી મોટી ઓળખ ઊભી થાય. ભાઈઓએ પણ આપણે આપણી ઓળખ ઊભી કરવા સબળે કરેલી ઓળખ જ ટકે છે. અને યાદ રાખજો, બહુ સરસ વાત કરી, સુખ પણ આપણે જ થવાનું હોય ને દુઃખ પણ આપણે જ ઊભું કરવાનું હોય, બીજું કોઈ જીવનમાં કરી શકતો જ નથી. સ્વબળ જગાડો, આત્મવિશ્વાસ જગાડો, આત્મબળ હોય તો આપણી ઓળખ ઊભી થઈ શકે. આ એક ઘટના, આ એક વાત થઈ. પણ બીજી બહુ મહત્વની વાત છે કે ઘડાવવું. મને તો બેનના ઉપરથી જ આ યાદ આવ્યું કે ઘડાવવું પડે, શીખવું પડે, ઘડાવવું પડે, ઘડાવવું. પછી હિમાની બેનની જોડે ઓળખાવવું, ઓળખાવવું, એક ઓળખ ઊભી થઈ, ઘડાવવું, ઓળખવું, અને ત્રીજું છે પ્રકાશવું. તમે જે જીવો છો ને ત્યાંથી એનો અહેસાસ બીજા કોઈને થવો જોઈએ. એ આખા પરિવારને બાંધે છે, પરિવારને પ્રેમ કરે છે. એટલે ઘડાવવું, ઓળખાવવું અને પ્રકાશવું, બીજાને આપવું. આજે દાન આપવાની વાત છે, કોઈને મદદ કરવાની વાત છે ને, એ જીવનને સાર્થક એટલે કરે છે. આપણે કૃતજ્ઞતાની વાત કરી હતી કે ઈશ્વર તે મને આટલું બધું આપ્યું, હું તારા માટે શું કરું? ઈશ્વર ક્યાંય નથી. ઈશ્વર તો કોઈ પણ વ્યક્તિને મદદરૂપ થાવ, કોઈ પણ વ્યક્તિને માન આપો, કોઈ પણની આંગળી પકડો, ઈશ્વર પ્રત્યેની કૃતજ્ઞતા છે. એટલે ધાનાણી પરિવારે જે રૂમ માટે દાન આપ્યું, તો વાસ્તવમાં જો લાંબુ વિચારે ને તો એમ થાય કે આપણે આ કુદરતને કંઈક આપ્યું છે. એ કૃતજ્ઞ ભાવ થયો અને કૃતજ્ઞ ભાવ થાય એને પ્રકાશવું, તમારું તેજ વધારો, તમારી સામે કોક જુએ એટલે ઘડાવું, ઓળખાવું અને પ્રકાશવું એ સુખી જીવનની યાત્રા છે. આ યાત્રા આપણે કરવી જોઈએ. ઘડાવ, ઓળખાવ અને માણસ તરીકે પ્રકાશો એ ખરા અર્થમાં જીવનની યાત્રા છે. અને હેમાલી બેન જે રીતે જીવાને એ સૂત્ર તો આપણે બધાએ યાદ રાખવાનું છે કે સુખ જ્યારે પરિવારમાં વહેંચાય છે, જેટલું સુખ લારી લઈને કમાનાર સાંજે પચાસ રૂપિયા લઈને જ આવે છે, પણ પચાસમાંથી સાંજની રસોઈ બને છે, બાળકને ખુશ કરે છે. સુખ જ્યારે પરિવારમાં વહેંચાય છે ત્યારે સફળતા સુવાસ આપે છે. પદ, પ્રતિષ્ઠા અને પૈસાથી સુવાસ નથી, માત્ર એ વહેંચાય ત્યારે તમારી સફળતા એ સુવાસ આપે છે. તમને ગમે છે, લોકોને ગમે છે કે આવું સરસ કામ કર્યું, પણ એ ક્યારે તમારું સુખ પરિવારમાં વહેંચાય, તમારી સફળતા પરિવારમાં વહેંચાય, આખો પરિવાર એના માટે ગૌરવ લે, ત્યારે સફળતા સુવાસ આપે છે. આ વસ્તુ સમજવાની છે. આમ હેમાલીબેન ઉપરથી સુખી જીવનનું રહસ્ય કે સફળ જીવનનું રહસ્ય, ખુશાલી ભર્યા જીવનના રહસ્યમાં પાંચ મુદ્દા યાદ રાખવાના છે. આ તમારું પંચામૃત છે. પહેલું, સખત મહેનત કરવી. એ એમણે ત્રીજું ધોરણ ભણતી હોય ને એ છોકરી દુકાનમાં કે સ્ટોરમાં કામ કરે, સાત વર્ષ કર્યું કામ એને, તો એ કેટલી કેટલું ઘડાણી છે, કેટલી મહેનત કરે. સખત મહેનત, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. દિવાલે ઘસાઈ ગઈ, આ સૂત્ર આટલા લખ્યા. પણ વાસ્તવમાં તમે જે કામ કરતા હોય એમાં મહેનત, બસ. તો મહેનત એ પહેલું પગથિયું છે. મહેનત સફળ થવા માટેનું પહેલું પગથિયું છે. બીજું, જે કામ કરતા ધ્યેય ઊંચો રાખો. જ્યારે એરપોર્ટ ઉપર મુંબઈમાં ઓળખ થઈ કિરણ મજમુદારની, ત્યારે મારે બિઝનેસ, કિરણ બેદીની, ત્યારે મારે બિઝનેસ વુમન બનવું છે. ધ્યેય હંમેશા ઊંચો રાખો. ત્રીજું છે, જાતને પ્રેમ કરો. અહીં એક બહુ મોટી ગેરસમજ છે. જાતને પ્રેમ કરો એટલે હું જ સાચું એવો અહમ નહીં. જાતને પ્રેમ કરો એટલે હું મારી રીતે કરું એવું નહીં. જાતને પ્રેમ કરો એટલે જાતથી બીજાને પ્રેમ કરો એવું થાય. એટલે પોતાનામાં વિશ્વાસ રાખવો, બસ સદર એટલું જ, જાતને પ્રેમ કરો. અને ચોથું છે એ રિયલ સેન્સમાં સફળતા માટેનું સૌથી સિક્રેટ છે, પરિવારને અખૂટ પ્રેમ કરો. બસ પરિવારને પ્રેમ કરો. એમની લાગણી, એણે જે બોલવામાં સત્તર મિનિટ બેન બોલ્યા એમાં આઠ મિનિટ પરિવારની જ ખુશીની વાત કરી છે. મારા મામા મને એટલી હાચવી, મારા પપ્પાએ મને આ કીધું, મારી માએ મને આ કીધું, મારા સસરા તો આવું કામ કરે, મારી સાસુમાં ત્રણ સાસુ વચ્ચે હોવું જીવે છે, ચાર સાસુ વચ્ચે હોવું જીવે છે, જીવે છે ને? પણ તમારે તમારા જીવનનું માન કેટલું મેળવવું એ પોતાના સ્વ ઉપર જ આધાર રાખે છે, યાદ રાખજો. તમે એવું જીવો ને તો બધા તમને માન આપે. એટલે પોતાએ જ માન મેળવવા માટે આ સુખની યાત્રા સ્વથી શરૂ થાય. પોતાએ જ ઘડાવવું પડે, પોતાએ જ કંઈક બનવું પડે, પોતાએ જ પ્રેસ કરવો, પ્રયાસ કરવો પડે તો આપણને માન આપે. એટલે પરિવારને અખૂટ પ્રેમ કરો, એ બાય પ્રોડક્ટ તમે જે જીવતા હશો તમે ખુશીભર્યું જીવન જીવશો. અને પાંચમું છે, બીજાને માટે હંમેશા દયાભાવ રાખો. દયાભાવ રાખો, મદદરૂપનો જ ભાવ મનમાં હોવો જોઈએ. એ તમને માણસ તરીકે ધબકતો કરે છે, મનુષ્ય તરીકે જીવે છે. અને આ કુદરતે આપણને જન્મ આપ્યો છે ને કુદરત પ્રત્યેનો ઋણ તમારે વ્યક્ત કરવું હોય તો બીજા માણસ પ્રત્યે તમારો કરુણા ભાવ, દયાભાવ હંમેશા હોવો જોઈએ. અને એના અનુસંધાનમાં છેલ્લું આપણા વિચારના વાવેતરનો છેલ્લો મણકો એટલો જ થાય, સ્વીકાર, જાતને સ્વીકારો. સ્વીકાર, મહેનત, ધ્યેય, પ્રેમ એ ખુશાલી ભર્યા જીવનનું રાજ છે. એટલું આપણે સમજી જઈએ અને બધા ખૂબ ખુશીભર્યું જીવન જીવો એવી ભગવાનને પ્રાર્થના.